નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. આજે ધ્રાંગધ્રામાં દેસળદેવની તિથિ નિમિત્તે ધ્રાંગધ્રામાં એક શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં દેસળ ભગતની છબીને શણગારવામાં આવી હતી અને દેસળદેવ તથા લાલજી મહારાજની સજાવટ સારી એવી કરવામાં આવી હતી. અને આ શોભાયાત્રા ખારી શેરીમાં રામજી મંદિરથી લઈ અને શહેરના મુખ્ય માર્ગો પર ગ્રીન ચોકમાં થઈ પછી રાજકમલ ચોકવાળા રસ્તેથી નીકળી અને સુરેન્દ્રનગર રોડ ઉપર, ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર રોડ પર આવેલા દેસળ ભગતના મંદિર ખાતે, જગ્યા ખાતે આ રેલી પૂર્ણ કરવામાં આવશે. આપ જોઈ શકો છો. અને ડીજેના તાલ સાથે વાજતે ગાજતે દર વર્ષ કરતાં સારા રિસ્પોન્સ સાથે પણ અને ઠંડા પીણા પણ એમના તરફથી પીવડાવવામાં આવી રહ્યા છે. લાલજી મહારાજ જે દેસળ ભગતના દીકરા, એમની પણ મૂર્તિ દેખાઈ રહી છે. અને દેસળ ભગત સૈનિક હતા રાજમાં, તે પણ ચિત્રણ કરેલું દેખાઈ રહ્યું છે, મોમેન્ટો છે. અત્યારે આ રેલી ગ્રીન ચોકમાં આવી ચૂકી છે અને આપણે તેનું કવરેજ કરી રહ્યા છીએ. તો દર્શક મિત્રો, અમારી ચેનલ સીડી ન્યૂઝને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મોટી સંખ્યામાં કરી લેજો અને કરાવજો, જેથી કરીને દરેક નવી અપડેટ જાણવા મળે. ગ્રીન ચોકમાં હરપાલદેવ દાદાના બાવલા પાસે અત્યારે બહેનો ગરબા રમી રહી છે ડીજેના તાલે, તે પણ આપણે જોઈ શકીએ છીએ.
અને ડીજેની ગાડી ઉપર જ ધ્રાંગધ્રાના સેવાભાવી એવા સરગમભાઈ સવજીભાઈ હનુમાનજીનું રૂપ ધારણ કરીને બેઠા છે અને જય જય શ્રી રામ, જય જય શ્રી રામના નારાઓ લાગી રહ્યા છે. તો દર્શક મિત્રો, અમારી ચેનલ જોવા બદલ ખૂબ ખૂબ આભાર.